એ તમને કહું, હું કરો તમે? આખો દી કઈ કામ ધંધો નથી, બસ મોબાઈલમાં પબજી પબજી ને પબજી પબજી ને કેજો ખાવા પીવાનું તમને દે. એ હું બરાડા નાખે, બોલ ની, હું કામ છે તારે? એ આ મોબાઈલમાંથી ડાસું ઊંચું કરો તો કંઈક બોલું ને. એ મારે ગેમ પતવા જ આવી ને ચિકન ડિનર થવાનું જ છે, પણ નો હોય ત્યાંથી આવી ગયા. એ કરજો પછી તમારા ચિકન ડિનર ના સાંજે ખાવા નહીં દઉં, જો તમે મોબાઈલ નહીં મૂકો ને તો ધ્યાન રાખજો. એ પણ હું છે હવે, બોલ ની. હું તો એમ કહેતી હતી કે હમણાં ઉતરાયણ આવે તો આપણે દોરીને પતંગનું હું તમે કર્યું? તું છે ને કઈ ઉપાધ્યુ કરમાં, ટાઈમ આવશે તો બધુંય થઈ જાહે. ઈ મારે કઈ સાંભળવું નથી તમારું, થઈ જાહે બઈ જાહે એવું કઈ નહીં. હું કર્યું ઈ મને કહો. ગઈ વખતે મને ખબર છે હું કર્યું તું ઈ તમે. આ નો હોય ત્યાંથી આવી જાય. માન ચિકન ડિનર કરવાનું હતું તો હરાવી નાખી ગેમ. આ ઈ હારું, હારી ગયા હોય તો મૂકો હવે મોબાઈલ ને આમ ઊંચું જોવ. હું લઈ વર્ગી કઈ એની દોરીને દોરાન પતંગુ ને. બોલ હવે, બોલ. એ છે ને એમ કહેતી હતી કે દોરીનું ને પતંગુનું શું કર્યું આજ વખતે? તમને ખબર છે કે મારા મમ્મી પપ્પા ને ભાઈ ભાભી ને બધાય આવવાના છે. એ હું લઈ આવી, તું ઉપાધિ કરમાં. એ પોર મને ખબર છે, હળેલી એવી દોરી ઉઠાવીને ધોડ્યા એવા ક્યાંકથી મારા ઇજ્જતના કસરા કરી નાખ્યા. એટલે આજ ખેરે નો થાય ને એટલે અગાઉથી કહું તમને. હા, હજી તો માન માન કરીને સડાવી લઉં તો કોક આવીને કાપી જાય, કોક આવીને કાપી જાય. એક પતંગ હેરખી સગાવવા ન દીધી મને. ખબર નહીં નો હોય ત્યાંથી ક્યાંથી ભંગારમાંથી ઉપાડીને લઈ આવ્યા દોરીને ફિરકી બે, તમારા જેવા સાવ ઢીલીના. એ થોડીક આપણામાં આવડત હોવી જોઈએ હો, આપણે કંઈક સગાવતા આવડવું જોઈએ. એમાં ફિરકીને દોરો જ બધુંય ન કરે. વટની દીકરી બધી પતંગોમાં કન્યા જ ઊંધા નવરા બાંધીને પતંગો સગાવે ને પછી કે કે દોરો આવો હશે ને ફિરકી આવી છે ને પતંગ આવી છે ને એમાં પતંગ શું કરે? માન હારા કન્યા બાંધીને પતંગ સગાવી દીધી હોય તો તો ક્યાંક ને ક્યાંક ફહાવે કે કોકને માથે નાખે, ઈ વાસ કરે. એમ કે નહીં કે તને જ નથી આવડતું પતંગ સગાવતા. એ છે ને ખોટે ખોટી હોશિયારી રેવા દઉં તમારા પતંગ ને દોરાની. મને ખબર છે, અમારા ગામમાં પતંગ સગાવવામાં મારો પેલો નંબર આવતો, ખબર છે તમને? જો મારી પતંગ ઊંચી સગતી હોય એટલે આજુબાજુના પાંચ ગામની એકેય પતંગ ઊંચી ન સગાવે. બધાયને ખબર છે કે સોનલ આવીને આગળ અમારી પતંગ કાપી જાય, એટલા બીતા મારાથી. ને તમે અહીં ફોક્યા તું મારો કે પતંગ સગાવતા નથી આવડતી. અવાય ને અમારા ગામમાં એકવાર મારી પતંગ જોવાય. ખાલી આવીને પૂછજો કે સોનલ કેવી પતંગ સગાવતી, એટલે તમને ઊભા ઊભ 2 મિનિટમાં બધી ખબર પડી જાહે. હવે વાયડીની થતી રેવા દે, મોટી મોટી કરતી. મને ખબર છે તમારા ગામમાં તું એક જ પતંગ સગાવતી, બીજું કોઈ સગાવતું જ નહીં, તો ક્યાંથી કોઈ કાપવા ને કઈ કરવા આવે? આ નીકળી મોટી મોટી ફેકમ ફેકસ કરે, મને ખબર નથી. એ છે ને પણ જોવા આવ્યો ને તઈએ જ આખા ગામ વે તારા પતંગના કિસ્સા મને કીધા કે અમે પતંગ સગાવીએ ને તો સોનલ વાહણેથી ઉકળો કરીને પતંગ ખેંચીને હેઠી નાખી દે, પોતાને તો સગાવતા ન આવડે પણ અમને ન સગાવવા દે એમ કહેતા હતા. એટલે તો બિચારા કોઈ પતંગ ન સગાવતા, એમ બીતા કે હમણાં જો સગાવશું ને સોનલીનો આકડીયો લઈને આવશે તો અમારી પતંગ એ ખેંચીને હેઠી લઈ જાહે. હા, ન ખબર હોય તો મોટિયું મોટિયું કરે. હા, નહીં તો ને કોક બિચારા ભૂલે છે કે જો ઘેર કેવા આવ્યા તા તો સામે કાંડરની જેમ હાવ સોટી જાય હો. તું તો એવી પણ તારા ઘરના એવા. તમને કહી દઉં હો, બહુ થઈ ગયું. મારા ઘરના વિશે તમારે કઈ બોલવાનું થતું નથી. પણ તું આ બધું ઉખારે હું કરવા, હું એમ કહું. મેં તમને ખાલી સીધી ને સિમ્પલ વાત કીધી, પતંગ ને દોરીનું હું કર્યું તો એમાં એટલું બધી પુગાડવાની ક્યાં જરૂર છે તમારે?
તને કહું, મેં કઈ નથી પુગાડ્યો, તું મોટી મોટી હોશિયારીઓ કરે એટલે તને કહું કે તને ખબર ન હોય તો હાલ હું સંભળાવી દઉં. ને હા, તું એવી બધી પાણીયારીની હોય તો આજ વખતે ઉત્તરાયણમાં બતાવી છે ને તમારા ગામડાનું પાણી, હોશિયારી કરતી, આ બધું પાણી નીકળી જાય કે નહીં? તમે દોરીને પતંગ હારી લઈ આવો તો દેખાડું ને. હા, ભંગારમાંથી ઉઠાવીને લઈ આવો તો મારે કીને કહેવા જાવું? ને છે ને ખબર ન પડતી હોય ને તો લેવા જાવ તો મને લેતા જઈજો ભેગી. ઓલી 10 રૂપિયા વાળી ફિરકી લઈને ધોઈડા આવો હતી. હા, નહીં તો ટાણે 10 રૂપિયા વાળી નાના છોકરાય નથી ઉડાડતા ને મને 10 રૂપિયાની ફિરકી પકડાવે ને પછી કહે કે ગામડાનું પાણી દેખાય છે. જેમાં સોનલ કરે તો કરે હું? આજ વખતે જો હું તમારી ભેગી આવું, મસ્ત પતંગ ભારી મેલી લેવી ને ફિરકી 1000-1200 વાળી તો લેવી જ, મસ્ત દોરી લેવી પાયેલી, કહી દઉં. એસે ને બાપા, તું એટલી માથાકૂટ કર માની, હું ટેલર 10,000 વારનું લેતો આવી, બસ ખુશ ને તું? એસે ને આજ વખતે પીવરાવવી બીવરાવવી ન તો તમને કહી દઉં, ઘહાઈ જો દોરીને. ઘસાયેલી દોરી વધુ પતંગ કાપે, ઈ તો ખબર છે કે નત તમને? પણ ઈ ઘહવાના વધુ રૂપિયા હોય, તને તો કઈ ખબર પડે કે નત પડતી? એ વધુ હોય કે ઓછા હોય, મારે હારી દોરી જોઈએ ઘહાયેલી, કહી દઉં તમને, એક, બે ને ત્રણ. ને આ હાંભળો, નવ તારવાળી, વળી ભૂલીને ન આવતા પાછા, 12 તારવાળી લઈને ન બેસતા પાછી. એ હા મારી માં, તારા હાટુ નવ તારવાળી જ લઈ આવી બસ. હા બસ એમ ને નો ખબર પડે તો મને ભેગી લેતા જઈજો, કહી દઉં. એ બસ મારી માં બસ, તારા હાથ જોડું, બંધ થા તને લઈને જાય બસ. હા બસ એમ જ. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ શિબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.